હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
તારા વા હંતા દઉં ઉભા કાન તો એમ કહે કે થેલી હું પાણી પીવા છે ને એ મેચીને આવ્યો. આ તો વળતા લેતો ઘરમાં જવા દે.
આ કઈનો પાણી પીવા જ્યો હ, આટલી બધી વાર કરી હ. આ મેલે નાહી ના જાય, નકર બાના બૈરા ફાડી નાખશે કોક આવી જાય તો. મને લાગતું નહીં આ ઉહેડો કરે હે એમ કે અમે વેણીએ ના તો પાડતો તો કે અમે નહીં વેણા, ઉહેડો બાકી હ. પણ આ વાપરતો નતો, મને બૈરા ફડાઈ નાખશે, મને ભાડી ગયો હાલ.
આ ઢુબિંગ ઢુબિંગ હું કહું
હા, કઈનો પાણી પીવા જતો તું તો?
પાણી પીવા થવા દે ને. હા, હું પાછું એની અંદર ઢગલો પડ્યો.
હા તે
હા, તો મસ્તી ભરી જઈએ.
ના ભાઈ, આપણે એવું નહીં કરવું.
એટલે કોઈ ના પાડે, આપણે શું કોઈ આખો દાડો બેસી રહેવું, લઈને જતા રહીએ.
અને ભાડી જા હતો એમ
એટલે ફટ ને ફટ બે હજાર કેટલી વાર થેલી પડતા.
તમારે ઠેલી તો મેલી ના આયા.
એટલે તું તો હા, એટલે આ તો થેલી મારે પાણી પીવા જઈ કઈ મેચીને આવ્યો. હવે ચાલે ને, આવા આપણે તો આટલા અમારે કિલો જેવા હશે તો ઘણા થઈ ગયા. એ કોમ કરો, તમે જ ભરી જઈએ આપણે.
પગલામાંથી નહીં ભરે ને બૈરા ફાડી નાખશે પેલું.
એટલે હેડ ને તું કશું ખાને હેડ, હું નહીં આખો હેડ એટલે પર વચ્ચે ભરી લે. ફટફટ ભરી તું ખર્ચા કરજે ને, હું ખંચે તું તું ફટફટ ભર.
તું તું મને લાગે આજ ઘેર નહીં પકવા દે તું.
તું લાકડો બાકડો ભરજે બધું ભેગું.
હું લાકડા બાકડા બધું તું મને ઘેર નહીં પકવા દે, તું હું ભાડી રહ્યો આજે.
લે આ ઘેર જ પોકી ચાલતો જાઉં દે જલ્દી.
તું કાંઈ કર, બૈરા ફાડી નાખવાનો બધો. અને હારા માથાનો હશે ને તો લાલ કરી નાખશે આપણો.
એટલે તું બોલે કેમ ભરવાન કરી દે, લે પકડી.
લાય તને જો હમણાં ભરી નાખા કે નહીં આપણને બે લાય બે ભરાવ ના તું ભરાવે પહાડ રહીને તું ભરાવરા, હું પાડી રહ્યો આજે. ના પાડું કે અમે નહીં પીવું આપણે નહીં પીવું.
એટલે તું બોલે અલે હું એટલે આ એંડા ખંચે તારા આપણે હું વરસાદના પલળતા હતા ને તે કહું આખા કરી દી, પેલા ભરીને આખા કરી દઈએ.
શું કરો હે? એટલે આ તમારા ભાના એંડા જે આઘા કરતા હતા?
આલ્યા મારા વાલા ભાઈ નહીં
વાલા પૈલા નહીં આ એંડા.
તકુ નહીં.
તમને ખેતર ખબર નહીં કનું? હા,
અલ્યા ભાઈ વાલા ભાઈ મને કીધું હ.
વાલો ભાઈ હોમાં નહીં બેઠા.
અલ્યા તમે જ કીધું પણ તમે ભૂલી ગયા છો યાર.
આ ખેતર મારું નહીં, ભટિયાનું. હ
કોનું હો
અલ્યા ભટ્યા ભાઈ પણ કીધું તું કે વાલા ભાઈ ઈંડા પલળે વરસાદના, આમાં પમદાર વરસાદ આવ્યો ખબર હે, તે કે ઈંડા થોડા આખા કરી દેજો, આ ખાડા પડે ટેબા અમુક કરતા હતા અમે.
તે આઘા કરી દઈએ તો.
હા, બે મિનિટ શાંતિ રાખો.
હા, પણ નહીં જતા
બે બે
પણ જતા નહીં જતા બાબા પર
રહેતા, પણ ઉભા
બે બે.
તમે ભટાભાઈ ફોન કરો, ખાલી ફોન કરજો.
તમે
હા હા, બે મિનિટ શાંતિ રાખો.
પણ અમારે મોડું થાય તો બીજે જવાનું અમારે ઈંડા આખા કરીને.
એટલે હો જવાનું રહ્યું.
લે આજ બેડા લાલ થઈ જાય.
હાલતાર તો દીધા ભાડી ના જાય તો જો તો કાલે.
અલે આંતાને આપણે લેતા ભાઈજાની વાત કર કે એંડા તો મુવા જ્યાં તારા
પણ આપણે એ તો હક ભાડે, પણ ઠેલી તો ભાડી હે, બેસતો ભાડે હે.
હલો,
સારું તને જો હમણાં બેસતા ભાઈ બેડા પડતા પાડશો.
હા હલો, હા બતા જો હતો ઘેર જાઓ. અલ્યા હોય તમે ભિખારી જો, ભિખારી જલ્દી ખેતરમાં આવો ઈંડાવાળા.
બરાબર પેલો મકોડો ચડે છે.
અલ્યા અલ્યા તમે હોય આવો પછી હું કહું બધું તમને, એટલે તમને તમારી નજરે રૂબરૂ જોવા મળશે.
કોઈનું વાપરતો નહીં, આ કોઈનું વાપરતો નહીં, બેડા પકડાવશે હું પહાડ લે.
આવો ફટાફટ. હા
ઓલા હાલ જતા રે તું ખાલી જો હમણાં. લે બાબા લાવ બધા ભાઈ એંડા કાકા અમે મોડું થાય અમાર પણ.
વાળા ભાઈ તમે ગયા.
અલ્યા પણ હું હંગાત તમને આઘા કરાવડાવું. ભટાના બધું ભટાના બધું આપણે ક્યાં જવા થઈને આઘા કરી નાખીએ.
આ તો અલ્યા ભટ અલ્યા આ ભટો ભાઈ મોદા પર આવી એમાં કહેતા હતા મને કે હું મોદો પડે તો તમારા એંડા આગા કરી આવજો અને અત્યારે નહીં આવ ખોટા ખરા તડકા ચો બોલાવો કે બિચારો.
હા પણ મોઢો પડ્યો ને રહ્યો પેશે રિક્ષા કરીને આવે. હા
અલ્યા તાવ આવશે વધારે મોદા પર જતા રહી તો એના કરતા અમારે ઈંડા આગા કરી હેડજો આપણે તમે છોડજો હેડજો ડુબકા.
અલ્યા પણ પાંચ મિનિટ ઉભા રહો કે
અલ્યા ઉપાડવાનો ટાઈમ નહીં હજુ તમારે પીવાનું મોડું થાય યાર, હજુ પીવા જા તો હટાવો જતો રે યાર.
લે હો.
નશો ખસી જાય માર તો.
હા આવ્યો વાળો.
એ આયો લે આ તો ભટિયો.
હું
હા
હું ના નતો પાડતો,
હતું વાલે?
બતાઈ આ એંડા તમે નાખા કરવાના કીધા હોયથી.
હા, અલે ના,
બોલો હવે લો બોલો.
કોને મજૂરી આલી?
અલે આ ભટાભાઈ કેમ આવું જુઠ્ઠું બોલો તમે?
અલે આગા કરવાની. અલે હાલ હું બાજરી જોઈને ઘેર પહોંચ્યો, ફોન આવ્યો.
અને તમે અમને કેમ કહેતા હતા કે અમને તાવ આવે છે પણ ઈંડા પલળી આગા કરી આવજો?
આ ઘોડા યો હોમો તો ઊભો હું.
અલ્યા ડુબા કાકા આપણે વાણે નતું કીધું?
પમદાર મેં કીધું તું.
અલે
અલ્યા ભૂલી ગયા છો તમે.
અલે હવે હું આવો હાજો હમ ઊભો હું, તમને હું કા કહું દારૂડિયો?
અલ્યા પછી તો મને હાલ હું એંડા ગોતતો હતો તે મને ભેરો થઈ ગયો કે મારે પાણી પાવ બાજરી મને પાણી આલો.
આ વાલ્યો ચડાવ પણ હમણાં
અને
આ નહીં મોને ભટીયો નહીં મોને અને કીધું નહીં આપણને.
આ નહીં મોન,
કોક કઈ છૂટવાની બારી કરો ને કે આ લાલ ચોર થઈ જાવ.
હું તો કહું વાલા ભાઈ
હા
સાચું બોલજો લે, કોને કીધું હો?
તો ગયા તમે
અલ્યા તમે ભૂલી ગયા છો યાર ભટા કાકા, સાચું કહું યાર, તમે મને કીધું તું યાર.
હવે હું કદી ભૂલું જ નહીં. સાચું બોલો, હજુ કે કહું ને કા જોઈએ ગોઠાડી.
તમે જે ગણવું તમે ગણતા હોય જે કહેવું ખો, અમે તો આ તમને કીધું, તમે કીધું તો અમે ભૂલી ગયા, તમે એવું કરીએ?
એ સાચું બોલો, કેટલા લીધા?
અલ્યા અલ્યા આવું બાપ
છે લીધા યાર, નહીં દેખા ને હાથ ખાલી. એ તો ધોતે શેળો પકડ્યો,
આવું યાર.
ગાજે વાલા
આ ધોતે શેળો પકડ્યો યાર.
એટલે કશું ના લે ધોતા એ નેહરી જાય ધોતું,
અરે નેકરી
આગળ આગળ.
હા
એટલે ધોતું નેહરી જાય આપવાની વાનું.
અલે આગળ
આલો પટેલ આલો એક આલો એટલું સીધું થાય.
ગાંઠ પેલા એડા પેલા ગાંઠ.
કાટ આલો એક
અલે એ ધોતા શેરો નેહરી જાય તમે.
અરે આગળ
અલ્યા રવા દો, એ ધોતા શેરો નેહરી.
પટેલ પટેલ આલો એક પટેલ આલો એક.
આ આગળ છે ને તારે ફોટું ફૂટી જા.
આલા છો.
આ
હા એટલે ભટાઈ.
પણ મારા ભાઈ રહેવા દો કઈ તમે.
હા જો જો જો.
આ ઓમ તાક કોને પૂછી લીધા તા?
અલ્યા અલ્યા ફટાકા નહીં લીધા, આ તો પેલા અમે આ પેલા હાલો કઈ આ ઈંડા રહ્યા પેલા.
એટલે પણ આ ભટાઈ.
આ ઢગલો કુનો? આ પેલા હિલા આ ઢગલો આખો.
અલ્યા ઉભો રે, આ તમે એક એક અંડો વેણો છે.
ઓહો ઓહો, એક એક ઈંડા વેણો.
આ લા આ તો હે
આવું આ હું આ બધું હે
સાચું બોલ તો લા.
અલ્યા અલ્યા ફટાકા હાચો પેલા ઈંડામાં લીધા અમે નહીં.
આ લાકડા તો આ એડા લા મેચ કરજે, આ એક જેવા એડા નહીં.
અલ્યા ઈંડા તો બધા એક જ જેવા હોય યાર.
સાચું બોલ હજુ,
અલ્યા હાચું કહું યાર.
ભટાઈ ભટાઈ એ ભટાઈ ભટાઈ તમે પા હકો આપજો.
સાચું બોલ, સાચું બોલ. હા હા, હાલો હાલો, એકને તમે હાલો ને એકને હું હાલો. એ હોય હાલે,
પકડો તમે પકડો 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 ઉભારો મને
અલ્યા અલ્યા પણ
એમને ઘેર જવા દે કે અમે તો.
મને હમું વાલ લેવા દો.
હા
હાલો બેને હાલો, ભેગા પકડ્યા હાલ તો.
અલ્યા નહીં લીધા
સાચું સાચું બોલ, સાચું બોલ.
હાચું બોલ હાચું બોલ હાચું બોલ.
લીધા તા લીધા તા
ઓય ઓય,
હા બોલ્યો બોલ્યો પોપટ બોલ્યો,
હું ના પાડતો તો કે નહીં વેણો, નહીં જાઉં.
લીધા તા અમે લીધા ઈંડા.
આમાં પોપટ બોલ્યો.
તે કોને પૂછીને લીધા તા? કોને પૂછીને લીધા તા?
અને તું આ
ઈ કોના પૂછવાનું હોય વળી? તો પૂછી પૂછી લેવાના હોય ઈંડા.
આ મફત આવો, મફત આવો, હવે મહેનત કરીને મરી જઈએ છીએ.
તે અમે મહેનત કરીને લેતા હતા, ચોક મફત લેતા હતા.
આ મહેનત લે, આ મહેનત ઉભા ભરો
અલ્યા ભણવાની મહેનત ના થાય,
અને રાતે ભરતા જ બરાબર દાડો દીવો ભરો, તમને શરમ નહીં આવતી?
એ પીવાના કાઢતા હતા.
એટલે તે અમારો લે પીવો.
પીવતા પીવાના કાઢ્યું પીવાના કાઢ્યું.
અને
ઓમ લાવ ઇનામ લાવ ઇનામ લાવ ઇનામ લાવ.
અને વાલે આ તો ગામમાં મોટું ગયડું હોય એટલે આપણે કાકા કાકા કરીને બોલતા નહીં હોય.
ઓહો એટલે મોન આલ લે મોન આપણે મોન.
હેરો ધોળો.
હું કઈ એ ડુબા કાકા, ડુબા કાકા, ડુબા કાકા, આ ડુબા કાકા જો કામ કરો હો.
હા જો જો જો
ના નહીં લઈએ, નહીં લઈએ, પણ હવે નહીં લઈએ, હવે નહીં લઈએ,
જો આજ પછી આ શેઢા કા ઓટામ દેખા તો મરી ગયા સમજી લેજો.
નહીં હવે કદી નહીં આવી.
હા તો
અને એડો પાછા મેલ દે લીધા એટલા.
મેલ દીધા ઠેલી ઠેલવી છે ને ત્યાંથી છેલ્લા બાય તમારે.
આ જો આગા પટી ઊંચું બોલ ઊંચું બોલ ઊંચું બોલ ઊંચું બોલ.
હાલો હાલો
હા
વાલે તું તાર ઘરમાં જો બત એક એક દોણા મેલું તો કહેજે વાલે તું ઘરમાં જો.
વાળો.
હું ના નતો પાડતો. ના ના પાછા તો અમારે વેણીએ ભરાય
તું લે આ ચિંતા કરી મેં
દોડી આપતો તો નેટ નેટ એટલે પહોંચ્યો હું.
નેટ નેટ નહીં, મેં પહેલે વર કરી નાખ્યો આપણો.
હું તો ઠેલીએ મેલો લઈને દોડ્યો જોજે ફાય.
ઈવન છો ખબર આ દારૂ માથા ભારે ઈવન કરતા. હું પહેલે થેલી ભરી અને લાઈન મેકી દીધા હતા.
એમ
આપણે પીવાનું વર કરીને ચિંતા કરે.
માર ગાધાના તો આમ લીધા તો હે કે નહીં લીધા?
હા લીધા એ આપણે માર ખાધા ને ડબલ લીધા એ આપણે પીવાનો મેળ પડી જાય. લે બતાવો આ તો ખાલી સર થેલી ભરી ને સો રૂપિયા ને બસો રૂપિયા ઈંડા લે હેડ હેડ આપણે પીવાનો મેળ પડી ગયો આજ.
તારે સો રૂપિયા આવી જાય. હેડજી જલ્દી ફટાફટ નીકળ.
એ વાલા એક પાછા આવો કે યાર, શું હોય મારે હવે કદી આ ઓટામાં પગે નહીં મિલે.
અહીંયા મારા તો એ તો મારવા પડે, અને તમને કોઈ ફોન છે કે નહીં યાર?
ચમ?
અલ્યા આ વરસાદનું જો વાતાવરણ કરે, આટલા ઈંડા લઈ લો, નકા વધે એ નહીં વધી.
પણ હજુ કા બે ત્રણ ઓળો રહી ગયા, મૂકો બધા હંગાત લઈએ.
એટલે તે બે તે હું વ્યવહાર કરો.
આજ હોજે વેણીને કાલ સવારે તો એડા લઈ જ લેવા.
આ તો હું આવી ગયો, નકા એકે ઈંડો ના રોક તમારે.
એ તો સાચી વાત, તમે આ સારું થયું.
હું સારું થયું. અને આ ઈંડા હવે લેહાઈ લેજે,
હા એ તો લઈ લેવું હેડો તા.
નકા એક ઈંડો નહીં વધે.
આ મારું પાંચસો પાટણ. હા.